જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને ફટાફટ થઈ ગઈ છું તૈયાર. એટલે કે આજે આવે છે અમારા જામનગરથી મોટા બાપા, બધાય ત્રણ મોટા બાપા આવે છે, પછી બે મોટા બાપા ને એક કાકા અને કાકીમાં આવે છે, મોટા બા આવે છે અને ભાઈ ને બહેનો ને બધા આવે છે. અને બસ જો અત્યારે હમણાં પહોંચવા આવ્યા છે, તો મારે ઘરનું કામકાજ કરી અને થઈ ગઈ છું ફ્રી. અમારે અહીંયા બાજુમાં જવાનું છે મહેમાન થઈને, એટલે એવું છે. એટલે હમણાં ચા પાણી પીવા અહીંયા આવશે, એટલે હમણાં અહીંયા આવી જાય, ત્યાર પછી જવાનું છે. એ પણ મારા ભાઈ થાય, એમના ઘરે જવાનું છે. તો હાલો જો બસ હમણાં મહેમાન આવી જાય તો ચા પાણી બનાવી અને પી લઈ અને પછી જવાનું થશે. અને હમણાં આવે એટલે તમને પણ બતાવું. જય શ્રી કૃષ્ણ.
ઓલા અમે આવ્યા તો એ જ નથી Valam?
જય શ્રી કૃષ્ણ. ના, એ નથી, અમે ઘરના લઈ લીધા ને તેથી તમે આવ્યા તો એ ભાડે હતા.
એવું હતું, હા?
હા.
વાહ, લવડા રાખી દીકરો રાખી ગયા.
હું કહું આગળ આવે, આગળ આવે. જય શ્રી કૃષ્ણ.
મારી દીકરી કયું ની વાટ જોતી?
કયું ની ઊભી છે ને કે આગળ આવે,
આગળ આવે, આગળ આવે.
જય શ્રી કૃષ્ણ. એ નિકામાં નિકામાં કરી મેં કીધું હવે આ તરફાણ કોઈ કોણ કરે
ગરમી થાય.
ના, ના. અરે, જો.
જોવે છે બેનના મકાન.
ઓય, જોઈ લ્યો, જોઈ લ્યો.
તમારે છે જવું?
અમારે છે ઝીંકું ઝીંકું, તમારે જેમ મોટું નથી અમારે.
નામી છે લે. હા, હજુ તો કેવું? શહેરમાં પણ કેટલું હોય આપણે?
હા, એ વાત તો નથી. હાલે, આમ જો કે આમ હમાઈ જઈએ, અમારે જેટલું છે.
હા, ના.
એટલે
કઈ જ નહીં. કોઈ બધા નથી.
કોઈ ઘેર હોય ખાવાનું. ઘેર હોય તો ખાટે પડે, કઈ દે.
હા.
બીજું ઘણું કોઈ ફ્લોર આવે છે.
પાણી પીવરાય પછી ત્યાં બેનના કામ કરવા લાગે. ચડું દઈએ પેલા. બોલે હાલ કે બીજા ના કાંઈ તો કઈ નહીં. ક્યાં જાય?
ભલે ને આ સાલુમાં વાપરી છે, પણ પછી આડા આવ્યા રાખે, પાણી હારે કોઈ હમાય નહીં. પછી એમ.
જો બધી બહેનો આવ્યા છે, પણ અંજવાળું નથી આમાં
માથા.
દેખાતું જ નથી.
મોટો માંડો માણસ
માથામાં ફરી આવે.
બાકી થોડોક તો પીવો જોઈએ.
જરાક મીઠું મોકલ બસ, થોડું નાખજે. હું નથી પીતી.
એ ખબર
ચા પીતી જ નથી, દૂધ કરે છે.
દૂધ ચા.
ભેગા છે મારા છે
વિના મને સેન ન આવે.
છોકરાનું બંધારણ.
જમવાનું તૈયાર થવા માંડ્યું.
હોય
આ તો તમને કેવું
એ કરતું હોય, એકલો છોકરો કામ કરતો હોય
ઘરનું બધું કરે છે એની વાત કરું, ઘરનું કામે કામે
બાકી એ બધું
અને મારે કામે માવ દીકરો બધું આવી બતાવે ઉપાડી જાય કાંઈ આ વહુ.
હું એક
આ શું કરવા?
હું મારું કામ કરવા આવી તો તમારું બધા કરો. આવી હું તો થોડુંક થોડુંક ઉતાર લઈ લે.
પેલું પેમેન્ટ આવી ગયું ને?
હા.
કેટલું આવ્યું? તો હવે તો પછી બીજું પેમેન્ટ કઈ આવ્યું?
બીજું પ્રેમ. ઓલો જો આ બધા મોટા પપ્પા, પછી આ હારા, ઓલા ભાઈ, આ ભાઈ, આ બધા હારા, આ અમારા રાણા સાહેબ.
વાલા વીડિયો તો ઉતારી. એનો હતો. મારો ફોટો નતો જોઈ.
એમ કરવું તો મારા હારા ને બેઠા તેને લેવો પડે ને.
हे भगवान, तेरी लीला अपरंपार है।
Valam આવે ને એટલે અમુક અમુક ફોટો ને હરમાતા હોય ને હું આમ કરી ગઈ જોઈ.
હા.
બહુ વહેલા.
હા, તો ઘણા
નકર મારે ઘોડિયાને
ને અટાણે જ બેન હજી ઝીણકા ઝીણકા હતા ધોળા માથા જોતા.
આ બધા ધોળા અમારા છોકરા.
હું તો લગભગ
બીજું બેન, હાય.
ખાતા કોરા છે મહેંદી નાખી.
માથું થઈ જ જાય અટાણે.
આખું માથું છે.
આખું થઈ જ જાય. એક વાર નાખો.
ગઈ પછી એક વાર નાખીને એટલે પછી ફરક જાય, નાખી તો પછી.
આવજો.
એમ કઈ ને એટલે વાંધો નહીં. એમ બી નાખવું જોઈએ એક વાર.
જોઈ લીધું, જોઈ લીધું, એની જોઈ લીધું, જોઈ લીધું હરમાં. મિત્રો, જો એક મસ્ત મજાનું કોરિયલ મંગાવ્યું હતું, આ આવ્યું છે ભાટિયાથી અને આપણે લીધી છે વસ્તુ. એટલે કે જો તમને બતાવું હું છે આ કુરિયલમાં. એટલે જો આમાં હે ને લાલાભાઈ ભાટિયાવાળા છે ને, અમારા સબસ્ક્રાઈબર છે અને એમને ઇલેક્ટ્રિકની દુકાન છે, તો એમને આપણે થોડોક લાભ આપીએ. લાભ તો શું આપ્યો, જો કે એણે મને બેન કરી છે એટલે બેન પાસેથી શું કમાઈ લેવાના હતા, ખોટ ખાધી છે જો કે, પણ તો એ મગાવ્યું હતું. મેં કીધું આમે ઓળખતા હોય ને ત્યાંથી લઈ તો ફાયદાવાળી વસ્તુ ને પ્લસ પાછું સારી વસ્તુ આવી જાય. નકર અમારું રાજકોટ મોટું સિટી છે તો અમારે ક્યાંય એમ બહાર લેવા જવાની જરૂર ના રહીએ, પણ આ તો એને દુકાન છે તો એમને વાત થઈ હતી એક વખત, એટલે કીધું મોકલજો, તો અમારે મેં કીધું લેવી છે. તે હવે જો વસ્તુ આવી ગઈ છે તો હાલો તમને બતાવું શું છે વસ્તુ એ. હાલો જો આમાં આપણે લીધી છે ઇસ્ત્રી, કેટલી મસ્ત અને સરસ મજાની છે. તમારે કોઈને ઇલેક્ટ્રિક વસ્તુ મગાવવી હોય તો અમારા લાલાભાઈને ત્યાંથી જરૂરથી લેજો, ભાટિયાવાળા છે અને એમને ઇલેક્ટ્રિકની દુકાન છે અને જોરદાર મસ્ત ઇસ્ત્રી આવી ગઈ છે. તો આપણે આજે જ મુહૂર્ત કરી દેવાનું છે, કેમ કે હમણાં સ્ટોક થઈ ગયો હતો અને આપણે જે ઇસ્ત્રી હતી ને જે એ બળી ગઈ છે, એટલે એ રિપેરનો ખર્ચો કાંઈ પૂછ્યો નથી, પણ હોના કરતાં ઘડામણ મોંઘું જ થાય, એટલે એવું છે. એટલે હવે જો હે ને આપણે મુહૂર્ત કરી દઈ. તો જો કેવી લાગી ઇસ્ત્રી છે ને મસ્ત, અમારા ભાઈની મોકલેલી ઇસ્ત્રી જોરદાર જ હોય. સરસ મજાની નવી ઇસ્ત્રી આવી ગઈ છે. આપણે આજે મુહૂર્ત પણ કરી દેવાનું છે. કરી લીધી છે અગરબત્તી અને આપણે ભગવાન માતાજી, અમે ગમે તે ઇલેક્ટ્રિક વસ્તુ લઈએ કે ઘરમાં કંઈ પણ નવીન વસ્તુ લઈએ તો માતાજી અને ગણપતિ દાદાને અને બધાનું સ્મરણ કરી અમારા વીર વછરાજ દાદાનું, અને પછી જ અમે મુહૂર્ત કરી ગમે એ વસ્તુનું. એટલે આપણે જો ચંદનનો ચાંદલો કરી દીધો છે, અગરબત્તી કરી લઈ, ખૂબ જ બરકત આપે અને પડે. એટલે હવે આપણે મુહૂર્ત કરશું ઇસ્ત્રીનું. હાલો થઈ ગઈ છે આપણી ઇસ્ત્રી કમ્પ્લીટ અને પડ્યા છે લુગડા જથ્થાબંધ કરવા માંડીએ ધીરે ધીરે એટલે થઈ જાય. અને મહેમાન થઈને જઈ તો કેટલી ઘડી જો મહેમાન હમણાં જામનગરવાળા મહેમાન મોટા બાપાની હતા એ છે હમણાં એ બધાને જો હમણાં મોકલ્યા. અને ત્યાર પછી અમે થોડીક વાર બેઠા હતા બધાને, મસ્ત મજાની બેઠક કરી હતી, બહુ મજા આવી ગઈ. અને પછી બેઠકનો વિડીયો કાંઈ ઉતાર્યો નથી, પછી બધાને એમ થાય ને મામાની, આમ તો જોકે અમારા એ સસરા થાય એટલે બહુ વિડીયા ના ઉતાર્યા રખાય, એટલે બધાના વિડીયા કાંઈ લીધા નથી. એટલે એવું છે ને બસ જો હમણાં ઘરે આવી ગઈ છું અને ઘરે આવીને થોડુંક કામકાજ કરવાનું હતું તો એ કર્યું છે. અને ઇસ્ત્રીનો ઢગલો પડ્યો હતો તો ઇસ્ત્રી પણ મારી અને કમ્પ્લીટ કરી લીધા છે લુગડા. અને કાલે જવાનું છે લગ્નમાં, એટલે કે અમારા એમના દોસ્તાર છે એમના બેનના લગ્ન છે, તો કાલે બપોર પછી ત્યાં જવાનું થશે. અને બપોર સુધી ઘરનું કામ કરતા થશે, એટલે એવું બધું છે. તો જો અત્યારે ઘરનું કામકાજ કરવાનું હતું તો એ કરી લીધું છે. નવી ઇસ્ત્રી મંગાવી હતી તો આવી ગઈ છે અને ઇસ્ત્રી પણ મુહૂર્ત કરી અને આજે જ ઇસ્ત્રી કમ્પ્લીટ કરી લીધી છે. કપડાં બહુ ઝાઝા ભેગા થઈ ગયા હતા હમણાં, તો બધાયમાં ઇસ્ત્રી કરી અને નવરી થઈ ગઈ છું. અને કાલે જવાનું છે લગ્નમાં, તો હાલો થોડીક તૈયારી પણ કરવાની છે. આ કપડાં બધા ઠેકાણે કરી દઉં અને પ્લસ પહેલાં હમણાં તો રખડવામાં છીએ તો શાકભાજી પણ ઘરે કંઈ છે નહીં, એટલે પહેલાં તો શાકભાજી લેવા જવાનું છે. એટલે એવું બધું ઘણું બધું છે, તો એ બધું કામકાજ કરી નાખીએ અને કરી અને પછી ત્યાં તો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જશે, દીવાબત્તી કરવાના છે, તો એ બધું કરવાનું છે. તો હાલો કરવા માંડીએ. એટલે હમણાં કાલે લગ્ન છે, પરમ દિવસ તો જાન આવે છે, તો જો જાહું તો જાહું, બહુ નક્કી નથી. અહીંયા જ છે મેટોડામાં જ તે, એટલે અહીંયા જ જવાનું છે. એટલે કાલ માંડવામાં જઈ આવીએ અને પછી કાંઈક વિચારશું.